અમરભાઈ, હજુ કોઈ તો આવ્યું નથી.
હા, કોઈ દેખાતું તો નહીં.
આ ચારના ફોન મારે કે આવો આવો, તો કોઈ ઠેકોણ છે તો આપણે વહેલા આવીએ, બીજા કોઈનું ઠેકોણ પડતો નહીં.
આપણે ખાલી ખોટા વહેલા આવીએ, આવવાનું જ નહીં વહેલું.
ના રાખો. અને ભાઈ કે તમે આવતા નહીં ટાઈમે તો
હા, આવવાનું જ નહીં આપણે ટાઈમે. હવે બધા આવે તો ટાઈમે આવવાનું.
તો શું કરશો? તો કોઈ આવે નહીં. હવે હાચી આપણે આવતા નહીં, આપણે તો કે વહેલા આવી જજો, વહેલા આવી જજો.
હા હા, નહીં લે એટલે
હવે બે અત્યારે આવશે, ફોન બોન મારીએ.
મારો
તમે લાવ્યો ફોન?
હું ઘરે ગયો, ચાર્જિંગ જ નતું યાર.
અરે આ તમે શું પૂરો કરશે કરશે એવું તો દાઢે શું કહો છો?
યાર ચાર્જિંગ જ નતું.
ચાર્જિંગ અત્યારે રાતે ચાર્જિંગ જોઈએ કે દાઢે જોઈએ તમારે?
દિવસે જોઈએ, દિવસે પતી જાય ચાર્જિંગ, એ તો અત્યારે મીચી દેવાનું.
એવું નહીં, સોલર આવી આવે છે નહીં કહેતા. હા, સોલર કેવો પાડ્યો છે તે
યાર જવા દો ને તમે એ વાત. સોરાવાળી હોતું હોય
આ બપોરમાં તો તમે સોલો મોબાઈલ મત કરો.
એ તો થોડીક વાર આલો પડે સોરા.
તમે કેવો જેવી સોલર પાડો છો એટલે નવ નવ સોલર બે છે ફોન. આ સોલર તો એ તો બગડી જશે સોલર.
તો ર- રડે એટલે આલો જ પડે ફોન. થોડીક વાર હલાય.
એ થોડી વાર તો હું જ્યારે આવું ત્યારે આખો દાડો તમારો સોલર મોબાઈલ હોય છે.
અલ્યા તમે તમારા સોરા મોબાઈલ લઈ આલ્યો છે,
અલ્યા લઈ આવ્યો તો મોટો છે, નોકરી હશે એટલે લઈ આવ્યો.
લઈ આલ તો અત્યારે ફોન.
એવું નોકરી નહીં કરતો,
નોકરી તો બધા કરે, અમર નહીં થતા.
પણ તમે તો પેલા સોળા સોળા હોય તો મોબાઈલ દો એની વાત કરું છું તો.
મોબાઈલ મારો જ લે, તમે તો નવો લઈ આલ્યો એમને.
એટલે લઈ આવ્યો પણ સો નોકરી કરતા, નોકરી કરનાર લઈ આવતા કોણ લઈ આવે? જે જે સો લઈ આવ્યો હોય કઈ
નોકરી કઈ એ રખડે, એ રખડે જ છે ને ગામમાં બધે રખડે. એ કઈ ડાયરેક્ટ ગયો નોકરી?
એટલે મને ભાઈ એવું નહીં, નોકરી જાય, નોકરી જઈને આવ્યો જઈ તો કંટાળી ગયો, જઈ રખડવા જાય ભાઈ બધો હંગાય, એમાં શું કામ બગડી ગયું?
તો નોકરી જતો છે નહીં.
અને તમે શું જોડા યાર?
આ કે મોબાઈલ
હારું, આપણે ઝઘડા કરવા પેલા લોકો શું કરવાનું છે? બોલાવે છે આપણે એમના જે ભાગમાં જમીન આવે લેવી પડશે આપણે, એ ચાલે યાર.
એ હું તો ના છોડું એની જમીન.
હા, એ વાત એટલે તમારે શું ટંકા કેટલા આવ્યો?
તો બીજો જોઈએ તો લઈ લઉં હું તો.
હા, તો એ બેની જમીન આપણે લેવાની જ છે યાર.
એ તો લેવાની જ ને.
ભાઈબંધી ભાઈબંધી ઘણો ફેર છે રે, કોને ભાઈબંધી કહેવાય જો.
હા, આપણે એવું ના ચાલે યાર, આપણે જમીન લેવી પડે.
અલ્યા અમે તને નહીં બેઠા અહીં આગળ.
એટલે ખોદની કરવા અમારી આ હતા તમે આવી
હોવે ખોજની કરવા જતા.
ક્યારની વાત થયેલી ફોન ઉપર આવવાની આઈ?
ક્યાંની વાત થઈ?
આઠ વાગ્યાની વાત કરી, આટલા કેટલા વાગ્યા?
દસ વાગ્યા જો
અગિયાર વાગવા આવ્યા. આઠ વાગ્યાનો ફોન કર્યો છે, અગિયાર વાગે.
અગિયાર વાગ્યા.
આટલો બધું વાર છે બોલાય તમારે?
હવે તમારે તમે નવરા, હવે કોમ ના હોય.
ભેંસો દોવા ગયો થયો બે જણને ડોસો નહીં ગયા.
હોવે ભેંસો દોવાની હતી.
મોટો ભાઈ થઈ ગયો ને, મર્યાદામાં રહેવાનું બરાબર.
હા,
હા
મારો અડ્ડો નવ વાગે ખુલે છે, તમે ભલે આઠ વાગે કીધું, મારો દારૂનો અડ્ડો નવ વાગે ખુલે છે.
હા, નવ વાગે ખુલે.
દારૂ પીપી
એટલે પેક માર્યા વગર ના ચાલે, પેલી વાત કહું. હા,
દારૂ પીપી તમે રાશિ છે શું ના રાખો?
તમે કેટલું ભેગું કરી
અમે જે બે કરી પણ તમે રાશિ શું ભાઈ?
ભલે અમે
ફૂંચી માર્યો,
હું તો પૂછી માર્યું.
દારૂ પીતા, અમે ભલે દારૂ
બે બે ફૂંચી માર્યો.
પીતા
આ આ પાસે એવા આવે એવા થઈ ગયા.
તમારે કે ફોર્ટી
હું તો ખાલી આપણે રખવાડી કરો, આપણે પીતા નહીં તો ખાલી પડી પડી ના જાય એટલા માટે. આ તો
પણ એમની આગળ હું તો હારા વિચારવા કે દારૂ ના પીશો, બંધ કરો, પણ તમે તો ભાઈ હંગા થઈ શીખો, પીવો પીવો પીવો.
પણ મારા ભાઈ બધા પીવું હોય તો પી પીવડાવું જ દેવું તો.
પણ આવા હંગત ચમ ફરક ખબર? મારી ખાવા અમનો બધું પડાઈ ખાશે.
હોવે પૈસા મારી હોવે હોવે હોવે, એટલે તો હંગા જ પડે ભાઈ.
અમે તો પીવે જ છે.
શું વાતો કરો છો?
તમારે પેલી ફોર્ચ્યુનર પડી છે?
એટલે ભલે ફોચે પણ એમાં સુખ શાંતિ તો અમે રહીએ છીએ ને.
પછી અમે દારૂ પીતા, અમે નહીં ભેગું કર્યું. તમે દારૂ નહીં પીતા, તમે કેટલું ભેગું કર્યું?
આજે કાલે એ તમારા ઘેર હું આવેલો તો તમારો છોકરો કહેતો હતો, રાડ કરતો હતો કે મારા કાકાને કશું કહો તમે.
તમે સાપરા પડી જશો, પડી નહીં જતા.
પણ હું શું કહું,
આમ આવે જો પીવે છે તો આમ કમ્પ્લીટ ધાબા પડી જાય. તમે સાપરામાં પડી રહ્યો છો, નહીં પીતા તોય તો સાપરા વાળો સારો.
સાપરા પડી ગયા ભલે ભલે અમે સાપરા પડી જઈએ, પણ અમે અમારા છોકરો હતા હવે છે, તમે બે અમે નહીં બધું પૂછી ખાઈ.
આ બી એક વીઘું જમીન રાખ્યું અમને. તમે શું રાખ્યું?
આ તો આ તો જમીન વેચીને ઘણો કર્યો,
તો અમને તો રાખ્યું એમ કોને.
મારા ભાઈ મેં રાખ્યું છે, બહુ રાખ્યું મેં.
ડોજું રાખ્યું તમે.
હા, તમે મોટા વડીલ છો એટલે મારે કઈ બોલાતું નહીં.
શું રાખ્યું તમે? શું રાખ્યું? શું રાખ્યું?
બહુ રાખ્યું મેં.
લે એ તું માપ મેરે લ્યા, બરાબર.
ઓય મોટો છે તારથી, એટલે બોલવા જઈ મર્યાદા રાખ ભાઈ.
મને સમજાવવા
તું
આ મોટો થોડો, આ મારો મને થોડો મોટો છે.
તમે મોટા કેવાય યાર.
હું શું મોટો પછી આવે છે, પછી તું શું પછી આવે છે, એટલે પછી બોલવાની મર્યાદા રાખવી પડે તમારા લોકોને. બાપુ છે મોટો હવે બહુ ચપચપ નહીં કરવાનું.
મર્યાદા રાખી છે અમારી કોદારી.
સોરી, એટલે પણ નાનો શું મર્યાદા? તમે પીવો છો, પીવો ના તો તમારી મર્યાદા રાખશે અમે.
કોણ બેહાડીએ ના જોડે અમે
પતા પીવો છેડા પીવડાવું.
એટલે હું દાવડી તને દેખા,
દેખાય એટલે કઈ રીતના પીવડાવું હેડો એમ.
હે હું દાવડી તને દેખા, તમને ખેંચી ના આવે હવે ના રાખો.
એટલે દેખાય છે હજી.
એટલે ઓને તું એ હંગાને ફોન શું કરે? કાકા જેવો આવ થઈ ગયો.
હાલ હા, બીડી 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 પી લાવો.
બીડીઓ અમે પીતા નહીં ભાઈ. આ તમે
આ ડોહો થયો, આટલો ડોહો તો બીડી ની પીતો
આ તો ચલમ ખેંચીએ જઈ વાર એમ ઘેર બેઠા.
બધી વાતો છોડો, અહીંયા મનસુ લેવા તમે બોલાયા.
પેલી તમે જમીન વેચો છો
તો બેહવા તો ખરા.
ચો બેહવાનું હોય.
એ તમારે એકલાય નહીં, અમારા બેનો ભાગ છે નહીં.
ઉભા રહો.
આપણે કાકો ચાલુ આલીને ગયેલા, એટલે કે તમે બધા વેચી ખાઈ જાય એવો ના ચાલે, એમાં અમારો ભાગ છે.
સડો ભાગ,
તે હવે પૂછવા તમે આવ્યા છો કે અમે વેચીએ શું કરીએ?
સડો ભાગ પણ
જમીનમાં નામ છે આપણું.
એ બધું ના હોય. હું તો હવે ઓ હવે બેડા
એટલે તમે બેન પતાવી દેવાનું. એટલે અમે અમારી વાળી જે અમારા ભાગમાં આવી અમે તમે ભાગ નહીં આલ્યો તો ભાઈ તમારા ભાગમાં આવી અમે અમારો ભાગ આલવાનો નહીં,
કશું ના મળે ભાગ ભાગ. સમજાવો ભાઈ.
આલ્યો અમે ભાગ કશાનો આલ્યો?
હા
બધા નહીં આલે ભાઈ.
સોનો આલ્યો?
અમે સાપડા પડીએ.
આ ગયા વર્ષ પેલો પાક કર્યો એ અમને આલ્યો ભાગ.
કાલ્યો
એકલા થઈને બે જણા થઈને વેચ્યા તમે.
હા ચલો વેચાય અમે અમે મહેનત કરવા આવો તમે બધા.
શું કરવા આવ્યું?
ના, મહેનત તો અમે કરીએ, રાત દિવસ અમે મહેનત કરીએ.
બે દાડા મહેનત કરીએ છીએ, પીવાની મહેનત કરો તમે બે જણા આખી રાત.
જે કરતા હોય પીવા કરીને પણ અમે જઈએ છે ખરા ખેતરે.
હા
આ પી શેતાન
ખેતરમાં કામ કરવું પડે,
હાચવા
આ પી શેતાન કઈ કરે છે.
ઓટો મારી ના
મનભાઈ આ આવા શું કરે?
વાવણી તો કરવા હું જઉં છું, હું વાવણી ના કરું તો ખેતરમાં ઊંઘે છું.
એ તો પીન જાય, કોઈને હોય પાછા આવે કે મહેનત કરો, એટલે મહેનત કહેવાય
અમે ઉડીએ જઈને પાછા ઉગીને આવીએ છીએ ખરા ને.
મહેનત હોતી હોય યાર.
હા,
દુહા ચમ આવું બોલે તું?
એવું ને, પણ એમને મારો ભાગ જોઈએ.
તું મોટો થઈને આવું ચમ બોલે લ્યા?
તું યાર મોટો પૈસા આવું ના બોલે યાર,
તું મોટો પડોશી એ બીજો હોત ને તો
બહાર તો તું
હવે વાત તમે કહો છો કે અમે બંગલા બનાવ્યા બધું, અમે સાપડા અમે સાપડા પડ્યા, પણ અમે કેટલી તકલીફ એટલી તમને
ઢોકણી પોણી લઈને
હવે દારૂ પીએ છે તો બનાવે એમ પણ એમ, પણ તમે તો પીતા નહીં તો તમે સાપરા પડી રહો.
ખબર છે એવું. અહીંયા પણ જો હું મોટો છું, મેં આખી વભાવ તમારે શાંતિ વાપરીને પછી બીજી પંચાયત કરજો તમે.
આ બડી ડોહો હોય. હા બોલો.
મોટો હું રહ્યો, મેં છે તે તમારે બતાવીને પાડીને આવ્યા તમારા સોળા કરતા તો તમે છે તે કશું નહીં, પછી અમે તો કંગાળ થઈ ગયા, તમે બધા પાયરા પછી છૂટા પડી ગયા, જુદું કરી દીધું તમે. એટલે તમે તમે તમારે ખબર છે ગહાયા એ બધું ગયું બધું.
હા છે છે દારૂ બાદ લે છે. બીડી બધી આવી જ પીવાની છે.
એટલે ઘેર ચલો પીને આવ્યો છું નહીં બીડી
પેલા પૈસા કીધેલા લાયા
કયા
પેલા પાક વેચે એના
અલ્યા પાકનો હિસાબ હવામાં આવશે, પીને નહીં જોવાનું. જો પૈસાનો હિસાબ તો આજે ને મળે કાલે, હારા મોઢે આવે તો હિસાબ મળશે, નકર નહીં મળે.
કશી વાંધો નહીં, પૈસા હિસાબ નહીં આલો તો જમીનમાં ભાગ મળે નહીં.
હમ નહીં
અલ્યા અમારો હોય છે,
એને કઉ છું જમીનમાં ભાગ નહીં મળે.
ગાડી કાઢી ગયું.
કાઢો તો ખરા પણ નો એક વાર
કાઢી તો જોવા પછી આવશે પડે.
અમે બે જણા જમીન વેચી દેવાના છે.
વેચી તો જોવા કેવી વેચો છો, વેચાય છે.
જમીન વેચી લાવવાનું બેટા ભાઈ, આપણે
ના
ગાડી
ગાડી લાવવાના. ગાડી
તમે સાપરા પડી રહો,
ગાય લાઈન કરશો શું તમે?
ફેરાઈ ગયું.
એ તો હું કહું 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 મારા બધા છોકરા આવે આવે છે એવું.
મોજ મસ્તી કરશું. બસ હમણાં છોકરા બોલા.
આવો તમારા છોકરામાં ઠેકવા નહીં, તમારામાં
મારો છોકરો આવે એટલે ડોહા હું તને કહું કે અમે શું લેવા ગાડી લાવવાના છીએ, બરાબર?
અરે યાર
બાપે તારા છોકરામાં ઠેકો નહીં, તારામાં છે, તારા ઠેકો હતો, તારા છોકરાનો ઠેકાણો હોય ને.
તારા છોકરામાં છે ઠેકાણું કશું?
માર તો નોકરી કરે એ પણ તારે રખડતું નહીં શું?
હા જો આવડે બાઈક લઈને જોઈ લે.
કાકા સો કોણ ઠોકાઈ જશે જોજો.
જો આવડે છે બાઈક.
જો તારું શું
અલ્યા
એટલે આ રેડી લઈને આવ્યો.
અવચલ એક નંબરનું અવચલ તું.
બાઈક બધા આપણે બા બાઈક બધા આપણે છે બા બ્રેક નહીં આવતી.
ઢહેડીને ચમ લઈને આવ્યો આવો?
અલા
આ એનો સોળ ઠેકોણો એ બાપે જ આવજે, પાછ સોળ જ આવજે જેવું થઈ ગયો.
બેટા બાઈક મેં દે.
અંદર નોખા ભાઈ, મારા છોરા વિશે એવું નહીં બોલવાનું.
હા શું બેટા બાઈક કેમ ઢાળીને લાવ્યો તું?
શું પૂછી જવાનું?
ચાવી નથી તમે લઈ લીધી?
જો ચાવી ગજબ આવી કે એટલે
લે લે, આ ચાવી તો
ચાવી તમે લઈ લીધી, ભાવ તો દહેરી ના આવ્યો.
અંદર નોખાણ જ નહીં પૈસા એમના જોડે આપણા પીને આવી જાય.
ઠેકોણે હાઈ ગયા જઈ રહ્યા.
બેટા ટેન્શન ના લઈ, આપણે હમણાં જમીન આપણે જમીન વેચીને ગાડી લાવીએ છીએ.
ગાડી ફોરવી
હા બાપ પછી
એટલે આપણે જમીન વેચીએ, ગાડી લાવીએ, ધંધો તારે કરવાનો છે, બરાબર?
હા
ચાલશે.
આપણે આ લોકોને ભાગ હાલવાનો નહીં જમીન.
નહીં હાલવાનો.
એવા આપણે કહે છે એમને પાક વેચ્યો, આ પાકમાં આપણે પૈસા લેવાના ના પાડે છે, તો આપણે અમે જમીનમાં ભાગ હાલવાનો નહીં. જમીન આપણે વેચી ગઈ જવાની છે.
હા
એમ ભાગ ચમડા લો તમે મેચ કરો આવો આ સોળો આવે ગામમાં
આ મા
વાહ કશું વાંધો નહીં.
નાખ નાખ.
હવે તેમ કહું
મજૂરીના પૈસા આલ્યા તમે?
આ ડોહું બહુ બોલે હારો આવો તો ચાલો
અલ્યા મને સમજાય તું બે માર ખાશે અબી.
લે હવે મારા છોરા બોલવાનું.
અલ્યા
માપ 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 શર્મા રહીએ છે માપ.
આ મોટો કાકો થાય જે મર્યાદા આખો સોળ હોય તમારું વાપરીએ.
લે તમે મોટા પડો છો કે નાના જેવા હો ને તો અમારે પેલી કેનલ ને કેનલ એમને જબુકો બહાર કાઢ લો.
અલ્યા આવો ગંધાઈ બહુ જવા દે ઘેર અહીં છે.
હવે આ તો પેલો ખાલી
બોલાયા શું લેવાય તમે?
જવા માટે કે પેલું જમીન વેચતા ના વેચવાની નહીં આપે.
નહીં મળે જમીન અમે વેચી દેવાના અને અમે બે ગાડીઓ લાવવાના છે.
કાલે ગાડી આવી જાય, કઈ આવશે આપણે?
ગાડી આવશે, મારા છોરાની લાડી આવશે, એ પણ અમે લાવશું એના માટે જાડી.
કાલે ગાડી આવશે. હા,
ચાલી
તમારા માટે પાડી.
ચાલી પાડી.
અલ્યા આવન કોણ આવશે?
આ જે ગોડા છે ગોડા ગોડું છોડજો
આ જોના વાળો છે.
કાકા મને ગોડો છે પેલો
હવે
લે
ગોડો લાગો હું તમે
ગોળું નહીં કહેવાનું
કેવાના કેવાના એવા જોડે કેવાના બધું કેવાના છે ને.
એ આવના છોકરા.
અમને પેલી જમીન વેચાવાની છે, પૈસા અમને મળવાના નહીં,
બેટા, તો કાલ ગાડી ખોલેસ ને.
બસ ભાઈ બાઈક પર બેસી આવવાનું હોય કે દોડીને આવવાનું હોય?
એટલે એવા બધી ઈચ્છા આપણી કરશે.
આમ તો હોય જ નહીં પેલી વાત.
અરે ગોડા એ ગોડા તો ગોડા હોય, ગોડા સોળો ગોડા વિદ્યા કરતા હોય શું કરે?
પણ જાડી લાવવાની કે પાતળી લાવવાની હોય?
જે લાવું લાવે આપણે પછી પૈસા શું કરવાનું
હા જો આ છે પાતળો ભાવ જાડી કે
અરે અમારા છોકરાને કેટલી બુદ્ધિ તમે જોડો છો. જો એવો ચાવી લેવા આવે, પાછો ઘેર જાય, પાછો ચાવી બાઈક એના માટે બાઈક લઈને આવ્યો તો કેટલું.
છે ને પછી
હા જાડી લાવું છે બે હાડીને જાય ખભે એમ કરે એટલે જાડી લાવવાની છે.
હા
આ કાળી હો લાવજો, જાડીને થોડી કાળી
કાળી.
આ તમારા છોકરા તો તમારા છોકરા તો પાડીઓ ચાલવા જાય,
તો લાગે ભેંસ જેવી.
હા,
અમે દાડો જોઈએ.
આમાં સો નોકરી કરવા રખડતા નહીં.
તમારી ડોશી કારી જ છે ને, ચો હારી બહુ છે
એ ભલે હવે કાળી પણ રૂપ સુંદરી છે.
ભાઈ. તમે રૂપ ચુંદરી લાવવાના છે.
હું તો જતા ને તારો ટીપટેલી કાપી
ઘરના ગાલે
દંડો દંડે માસે
હવે તું બહાર યાર, મરી જા મરી જા.
મળી જાય.
અલ્યા તારી તો આબરૂ કાઢ્યા છો રે, શું કરવાનું? મારે એક બોચા મારું અને મોટા મોટા હોય તો આબરૂ કાઢે તારી.
લે હવે અમે તાર સોના કોઈનાર મારીએ છે,
એ બેટા આય, બેટા આય,
પણ આમાં શું આવું તો બોલે?
તું ખબર જા હું.
અને હવે લાગે તો કોઈ તમે ધંધો કરો છો, જમી તો મારી છે બધું.
મોટા ભાઈ, મોટા ભાઈ સાહેબ બરો બેટા. ઓ અલા
મને મારા પહાડ ડૂબો આવો છે.
અરે તારો કાકો પેલો મોહન અમે લે એને લીધે લઈ
ઓ ડાયરા ડાયરા લાવજે, આ તો સો સમજાય દે એમાં ટીપે બોલ
હું સમજાવું છું યાર, તું બે જા
બે જાવ.
બેટા આય. કોને કે કઈ તાર તાર ડોહી કેટલી હારી તો તને તો મોબાઈલ નહીં હારવાની જેમ કે જોઈ લાય મોબાઈલ પૂછ્યું જોઈ મોબાઈલ લાય પણ પૂછ્યું જોઈ જો
એન ડોહી તો એન ડોહી તો આ હોભળો ને કાકા, એન ડોહી તો કદાચ જોઈ ને તો છોકરાને એવું કરતી બાબા હાલતે આ કે નહીં કે નહીં કે હાલવાનો કે નહીં હાલવાનો ટીપે
લે હવે તાને બોલવાનું વચ્ચે એ તારા કાકા છે એવું બોલે તારે?
અરે મને બોચા મારે હું બોચા મારે
આજે કકડા આયા એ ગાડી
મરાય છે ને એમના
સમજાય મને સમજાય.
આ આ એક આ
તમારા છોકરા મારા છે.
એ સઢો છે બેન.
આપણે મોટા અરે મોટા વાતમાં સોનો શું બોલે? આ લે ઉભો થઈ
અરે ભાઈ નો તમે યાર,
લે ભાડી એ લે લે
તો તમે યાર.
તું પાછો લે, તું દાદા આવી પી હતો બધા
એટલે હવે ગંધાઈ બહુ છે.
જઈ જાઓ.
તારી દીકરી એની પાસે અલ્યા મારના પૂછવા
મને ગંધાઈ મારે એક બોચામાં કાઢો.
હવે આપણે હેડું તો કરવાનું નિશાન નહીં આવતું.
નહીં જવું યાર, તમે યાર જવું જવું કરો.
આ તું શું કરે?
હું અરે મરભાઈ બાટલા કાઢો
હા નહીં
અરે મનભાઈ કંટ્રોલ હતી.
મરભાઈ મરભાઈ
આવો આવો ચાલુ કર.
આજે તારે નહીં.
એટલે મને સમજાય બી બોચા મારે.
આપણી વાતો સોળસી તોડી મારખ્યો. આ સોળા સંસ્કારી હતા હારા.
મારા કાકા મારે તો એવું જ થાય.
મોટો વાતો સોળા કશું બોલવા ના આવે. અમે સોળા આવે તો કહેવા કશી તાર સોળા ચો બોલવા જવું છે?
તાર તો ટેણી હશે, ખાલી ખોટો રહેવા દે.
બેટા ચાલ દે
તમે બોલો છો સંસ્કારથી બોલો છો.
કશું અમે સંસ્કાર બોલીએ છીએ? તારા કહેવું પડે
પસાર પસાર.
બસવું પડે.
જો હા બોલતો ના,
મળ્યા હે.
મોટો છું એટલે કરવાનો નાનો હોય ને તો પણ પસાર તમે. અલ્યા
બધા સોળા હજાર મારવા જોઈએ.
તું
એટલે દારૂ કયું છે હવે આપણે નહીં બધું કરું. એ જમીન વેચાઈ એ આ પૈસા લોકો બેહો તમે.
કશું આવ્યું જ નહીં આ લોકો બધું બધા
અમે નહીં આવીએ તમાર કાલ ગાડી આવી જવાની જમીન વેચી.
ના નહીં હવે વેચી દો ભાઈ ખબર બધું
એ જમીન આપણે લઈ લઈએ કશું હાલવું નહીં.
આજે ત્રણ પેટી જમીન લેવા
મારી જાડી આવવાની છે, જાડી.
લાઈ તું તાર જાડી લાઈ ને હજુ
અરે પાણી લઈ ફરજો.
તારા છોકરો
જા અરે પણ ગાડી આવશે ગાડી.
એ જો શેઢા અમારા તમારા જેવાના ના વાગે ગજી.
મારા
અરે મોટા મારે
ગાડી કરતો તારી પાણી લાવજો.
મારી લાડી આવવાની છે, લાડી.
લાવજો તો
જા ઓય ભાઈ
લાડી આવવાની, લાડી. મોટા કાકા લાડી આવવાની છે.
ગાડી પાણી લાવજો.
હા, તમે ઢોસો ચારો કાજે ભેસ્યો.
લાઈટ
ચેતી જાજો ચૌદશિયાઓ દોઢા થાશો નહીં, બેટા બેટા લોકે છે વાળી
ચૌદશિયા
વાતો
લઈએ ભાઈ.
આપણે આ લોકો તો કશું બેને આલો નહીં.
એક રૂપિયો કયું હાલવો નહીં,
ડાયલાન કે પેલા મળી જાય કશું કોઈ આલો નહીં.
એકને કયું ના મળે. એક બે તઈને તઈને મારે છું મારો.
કશું કોમ ધંધો કઈ કરવા આવો નહીં. કોમ ધંધો કઈ કરવો નહીં. આખો દાડો પીપી ફર્યા કરે છે. કારણ કે ભાગ જોઈએ.
હવે હાલવું જ નહીં આ લોકોને. હવે
કારણ કે પેલા વેચી આમાંથી ભાગ થયો.
મારા કાકો તે ગામના.
પેલા ભલે ગયા ખેતરમાં જ જાય, મારે પેક મારવા જવું પડશે.
હા હું
પછી હું પેક મારતા આવું બધા, હું પેક મારીને આવું.
એવું છે. આપણે બધા ના મારતા પા પેલા લોકો પા વાયડો પડી ગયું એવું કામ નહીં કરવાનું આપણે.
એમને હું બતાવું કે જમીનના ભાગ કેવી રીત પડે.
પણ આટલું બરોબર છે આવું.
ના હું પેક
વીસનું ચાલશે કાકા, બહુ
જો
પેક મારવો પડે,
ના પીવાય તમારે.
જો આ છોકરો કે યાર મોય ને એનું.
વીનું નહીં જતું બધા.
હા દસ નું પીતા વધારે દસ નું.
પણ મારે તો મોનો કાકા,
એક પોટલી મારી આવે ને
હા એક કોટલી મારતા વારે.
આવું ના કરશો કાકા.
હું આવું, તમે ભરો.
હા જા બેટા એસા ના લઈ બહુ બધા નહીં
બહુ પીવે પણ બહુ મારશે પેલા લોકોને તો.
આપણે બે નહીં યાર. હું નહીં તાર હું પીવો છું હું નહીં.
પેલા મારશે તો.
હા પછી આપણે બેસીએ ને હે આપણે
આજે તો એક ની બે પીના છો, આજે તો પથ્થરે પીના પેલા કગુડિયા. હમ ચેતરના નદિયામાં હમ मैं अड्डे जाके आया, एक पोटली पी के आया. અલ્યા
આયો આયો મારો ભાઈ વિછડેલો વાઘ આયો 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 મારો ભાઈ આયો.
બાપા જોઈ આઈ તો ફૂલ.
કઈ ગયા પેલા બે?
બાપુ છે રાજુ બાપુ હો ગયા.
પેલા બે કઈ ગયા? કોણ ગયા?
હો હોવે એટલું બધું ગંદા જીવડો હો ફરે હે બા.
સીતમ લે.
મારે ઉપર શીખવા આવતો ને કાકો પડશે કે તો
નહીં યાર, કોઈ જરૂર.
કાકા બેફર ના પડે, વિછડેલો વાઘ કહેવાય.
આજે પેલા રોજે પૈસા લીધા વગર જવું નહીં આપણે, બરાબર?
હા વાહ હા.
આ પચાસ સાઠ નું એસી નું માલ લીધું.
મરભાઈ, આ બીમારી રોજ થઈ ગઈ છે.
હા, બીમારી બધે વાતાવરણ ચાલે આવું.
આ દવાખાનું ગયું તો મટતું નહીં.
દવા ના માટે આપણે દેશી જ દવા કરવાની.
હા, વાત થઈ સાદું છે એવું નહીં, આદુ ઉકાળો પીવાનો બધું ગમે.
હું દેશી જ કરવાની.
મરભાઈ, હા, બીજો તો ડોક્ટર તો શું કરી છે?
હા, જોરદાર થઈ.
જોરદાર છે, આપણે ભાગ લેવો પડે હવે.
ભાગ લેવાનો.
ના મળે તો ટોગા ભોજી લે, ભાગ તો લેવો પડશે આપણે.
એટલે એમને તઈને હું જ પહોંચી વાળું.
મને ખબર છે તમે હું કહું એમ માણસ હો એટલે રકડી મતલબ ટોગા ભરી રાખો. અરે વધારે પણ પેલો તો માની જાય, પેલો ડાયલો, પણ પેલો જોડે પેલો નહીં આપણો પેલો નાનો ભાઈ, એ રાશિ છે, એવો હરિયા હોથા કરે છે.
જમીન વેચવા દેવી જ નહીં આપણે એમને. પહેલી વાત. કયો મયો મયલો
એને ગાડો લાવો પાડો લાવો છે.
એ બાઈક ના તો હપ્તા ભરાતા નહીં, પણ બીજાને કે ગાડીઓ લાવો ગાડીઓ લાવો એમ કે બીજાને સટવે
પણ એમ કહું છું, પણ ગાડી લાયા પણ ગાડી લાયા પાડી લાયા હોય તો ઘેર દોઈ ખાવા ચાલે.
તો પેલા સટવી આવો તો ગાડી લાવવાની, પેલા ભાઈ ગાડી જ લાવવાના જમીન વેચીને હવે.
હા, એમને તો હવે પૈસા ખાવાના બધા જોડે શું છે, શું
અને પેલા બાઈક જઈએ, બાઈક ના હપ્તા ભરાઈએ.
એવો છે.
બધા એવા જ રહેવાના.
હા, એ બે બે ભાઈ ચમડા નાસી નીકળી જાય, ખબર ના પડી.
હા, શું કરવાનું?
કાકાનું નામ બોલવા બેઠા એ લોકો ગામમાં જોવા જોઈએ, આ ગામમાં કઈ જઈએ એ એમની બેની વાતો કરે લોકો.
હા, આપણે સહી કરવા જવું જ નહીં. હમ
આપણે ઊંધું ઘાલવાનું થાય કે તમે તમારા ભાઈ કહેતા છે દારૂ પી આખા ગામમાં રખાઈ કરે કે ચાલો કરવા છો, આપણે ઊંધું ઊંધું ગાળી નશાવું પડે.
હવે કરવાનું શું હવે? હા,
શું કહે છે? ડોગરનો ભાગ લેવું છે, એક નંબર ડોગર થઈ છે.
હા તો છોડવું જ ના.
ફાટી ગયો મારા કાકે તો જોવા દે. ગંદો હોય લઈને ફરે બાપા, કોકના પેલા મારી મારી દેશે ને પૂરા દેશે.
પેલા ભાગ તારે નહીં આલવાનો, ભલે હું મેં પીધું છે, મારા કશું વધારે હું બોલાય તો તું કહેજે ભાગ તમને નહીં મળે, નહીં મળે, નહીં મળે ના કહેજે, બરાબર?
અરે તારો ભાઈ નહીં બેઠો તું તું કઈ ટેન્શન લો તું હેડ. પણ હવે આપણી ખેતર આગળ શું કરે પાછા આવાય?
એ
હું કહ્યું ને બધા પોતું ના પીવડાવાય. જો
મેં પૈસા એમને ગજામાં શું કરું?
જો આ ઉભા રહ્યા છે આપણી ખેતર આગળ, જો છોડ દે રાજુ એના. હવે વાઘ બની જવાનો હવે, બની જા વાઘ હેડ હવે.
એટલે
માર તો ના ખાલી વાત કર.
કાકા માથું ના કાકા.
તેમ ભાઈ અમારા ખેતર આગળ ઉભા રહ્યા તમે,
એટલે તમારે એટલું છે, અમારો ભાગ છે ભાઈ, એટલે તમારે તો ચાલુ થઈ ગયું. બસ ભાઈ,
તારે પગ મિલ્યા તમે, પગ તારે મિલેલું ખાલી જોવા આવી ગયા તમે.
ભાગ પાડ્યા, ભાગ પાડ્યા ખેતર ના.
ભાગ પડવાની વાત કરી એટલે જોવા આવી ગયા.
આ તમે શેરડી ખાવાની છે તો તમારે લોભે નહીં કરીએ.
મને યાર
બીજી જમીનમાં ભાગ આલ્યો તે
અહીંયા પણ આપણે હરખે ભાગ્યા વેચ્યું નહીં કે ભાગલા નહીં પાડ્યા નહીં વેચ્યા ડોહે ચો વેચ્યો મેં તમે કહ્યું કે આ વીઘું શેરી ખાવ્યો ના ના આ તો અમે તો કઈ
એટલે કાકે વેચી આલી છે જમીન.
અરે ભાઈ
કહેતા નહીં.
હા, પીન પીન આવી જાય ને હારા લોકો.
જો
કાકે જમીન આલેલી,
મુઝે પીને
તમારે જે જોઈતું હોય એ બધું સવારમાં આવજો. એ ઉતર્યા પછી લઈને આવવાનું, ઓલા ઉતર્યા પછી પછી એને કહીશું તમે પીપી રખો ગામમાં મારે હોભળ થાય છે, લોકો મને કહે કે
કાકે જમીન અમને આલેલી, કાકે જમીન
ગમ
તારા ભાઈ પેલો ડાયલો આખો દાડો પીપી રખડે છે એમ.
ગમે તારી ઇજ્જત છે કઈ?
જઈ જ
તમે રાશિ હોય તારે ને
એટલે મેને તે રાશિ હોય છે તારામાં ઠેકાણો હજી રાખવાની છે.
હા પછી
તમે તો રાશિ નહીં તો બે ચાર દારૂ પીપી રખડ્યા કરો, શું કરવાનું? આ પાછા તમારે સોળો એવો
મુઝે પીને કા
પણ હું ચો પીવો છું, હું પીવો છું
પણ તું શીખ શીખવાડશું તું ને.
શોખ નહીં, પીતા હું ગમ ભુલાને કો.
તો શીખવાડવું તો પડે જ ને. આપણે ચારો તો એક તો પીવા વાળો હોવો જોઈએ, ચારો તો એક તો પીવા વાળો હોવો જોઈએ કે ના હોવો જોઈએ?
અલ્યા હોવો તો મર્યાદા થોડી હોવી જોઈએ મોટાની. કઈ વાત તો ઓય મયુરભાઈ
આ લોકો આ જમીન દેખાય
હા ના એ તો વાત સાચી, એ વાત સાચી છે.
જો તારો વધારે પી ગયો છું શું શું કરે એના હભાર તમારો હિસાબ જોઈતો હોય તો હભાર આવજો, શાંતિ પીધા વના
પણ આવી જશે.
હરમ આવી જાય, આઠ વાગે આવી જજો.
હવે બધું હિસાબ હિસાબ બધું કરી દઈશું આપણે.
જો હું વાત કરું તું બેટા,
તો આ દારૂ પીને ભઠ્ઠો ના આવે હિસાબ.
હું કોરો છું પણ એને એને પીધું પણ હું હા તો મન
હા તો એટલે તો એને કહું છું તાર કે ડાયલોગ તારે ઉતરી જાય પછી લઈને આવવાનું,
હું ડાયલોગ લઈને આવે પણ મારું સાચું કહું, હું સવારે આવું પૈસાનો હિસાબ કરો તો આપી દઈશું. બોલો પાકું?
બધું કરી દઈશું હિસાબ પાક્કું. પણ આ જો આ યાર સો બે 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 આ નાખવામાં છે.
એ મે લે
અને એક ગાય ગસ એક ગાય ગસ ને તો મુએ બળી જશે.
હા તું જૈસો ડાયલોગ મારા. હા ગા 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 દે.
અમને તો આજે ફરક ના પડે અને કાલે ફરક ના
અરે કાલે ફરક નહીં પડે.
આ દારૂ જાય શું ફરક પડે?
પડે.
ગાવ ગાવ ડાયરેક્ટ માર દે
ગાઓ ગાઓ
મારે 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 ડાયલોગ મારે
મારા.
બિલાડી કરે મ્યાવ મ્યાવ કૂતરા ભસી જાય,
યા
તમારે જેવા કૂતરા હોય
કાગડા કરે કાવ કાવ ધ્યાન ના દેવાય, જેની ચડતી હોય વાલા વિવાદ ના થાય.
એટલે કશું ફરક ના પડે અમારા
હજુ ફરક ના પડે.
અલ્યા
કાકા.
અરે વિવાદ અમારા થાય,
આ કૂતરો તો ભસ્યો તમાર જેવો ભસે.
જયારે અમારી ચડતી છે વિવાદ અમારા થાય, તમારા જેવો ના થાય.
વાહ, તું
દારૂ શું થાય?
આ જવો
મોટો થઈને હું આજે કહું કે અમે કાલે આજે કહેતા અને કાલે કહીએ છીએ કે ચકલા કોઈ દી બાજ ના બને.
ના બને.
એ તો વાત સાચી છે, તમારા જેવા ચકલો બાજ ના બને, બાજ અમારા જેવા જ બને.
અમારે ઓછું બાનવા બહાર જઈશું અમે તો મોડું નથી.
તમારે એની ખાવું છે અમારું તમાર.
બાજ, આ બાજ જો બાજ.
નડે બાજ
તમે તો આ ખુશી મારવા વધી પડ્યા છે.
બંગલા બંગલા ગાડીઓ લાવી, ગાડીઓ લઈ લાવવા છે કઈ ગાડીઓ
અમે તો અમે તો ભેગું કરીને પીએ
એમ
લાવવા છે તમારે.
છીએ.
ગાડી કરતો કાળી પાડી લાવો તો દોઈ ખાવા ચાલશે.
ગાડી પાડી તમારે લાવવા જેવી છે, તમારે ત્યાં ગાડી ના આવે લ્યા.
કાકો આલીને ક્યાં હશે જમીન
અમારે નહીં જોતી ગાડી, અમે કઈ કોમે કોઈ ભાડે લઈએ છીએ, અમારે એવું ગાડી શોખ નહીં.
તમા એટલે તમારે ગાડી લાવવાની વખત નહીં
તો આ ડોહો તો બધું બોલતું નહીં.
બેડો
લ્યા, અમને ગાડી લાવવાની વખત નહીં લ્યા,
અમાર ગાડી લાવી જ નહીં.
આપણે નહીં લેવા, આપણે આવીએ ઘેર.
કઈ
જાઓ
તમને સાયકલ લાવવાની વખત નહીં.
અમને ભાગ હાલવો નહીં, ભાગ નહીં હાલવો અમને.
ખાવાનું તમે આવજો, અત્યારે નહીં જાઓ નીકળો.
આનો ખબરો મારો, હું શું કહું છું ઓય સમજાણ સવારમાં પાકું ને એ પીધેલો છે, હું નહીં પીધેલો.
પાકું ફરી મેં વાદી તું શું કરશો કેમ કહું?
અરે યાર
શું લે વાતો કરો?
અરે કશું નહીં, તું જા ને યાર, તું જા.
અરે સમજાવું છું યાર.
ઓએ તું એમના ભેણી ના ભરવા તો કર.
મારા વાત સાંભળ, મારા વાત સાંભળ. ઉભો રહો, ઉભો ઉભો.
હા
આપણે જમીન નહીં લેવા વેચવાની, એનું સોલ્યુશન હું છું એટલે તું જા.
સહી કરો.
જમીન નહીં વેચવાની, જમીન નહીં
આપણે જમીન વેચવાની ગાડી નહીં લાવવાની. તું જાવ, આવ વાત કરીને આવ, જા.
ઉભો રે.
તું જાવ, વાત કરીને આવતા.
જમીન આપણે વેચવાની નહીં, એમને ખાલી કહેવાનું જ છે કે જમીન વેચવાની છે એવું.
હા
આપણે જમીન નહીં વેચવાની, પેલા પાકના પૈસા લેવાના છે, એટલે આપણે જમીન વેચવાની બોલો કહીએ છીએ.
હા, તો હું ભાગના આ ભાગના પૈસા ભાગના પૈસાની વાત કરતા હું.
અને જમીન નહીં વેચ જમીન વેચવાની વાત કરું તો
હા, નહીં વાત કરો તો ભાગના પૈસા એ શું કહું છું, એ પીધેલો છે. હું હવારમાં આવીશ અને એને કોક એને દારૂ પીધા વગર લઈને આવે હવારમાં, તમે હિસાબ કરી આલવાનો.
દારૂ પીધા.
જે પૈસા છે ને એનો હિસાબ કરી આલશો.
હમ હા, હિસાબ કરી લેવાનો.
હા
હિસાબ જે છે તો બે ત્રણ વર્ષ ભેગો છે એ કરી દઈશું, પણ આ જમીનમાં અમારો ભાગ જોઈએ.
હા, મળી જશે હવે.
બે વીઘો છે, અડધો વીઘું ચાર ભાઈઓ.
હા, મળી જશે. પેલા છે એટલે તમે સમજો ને યાર.
આપણે આપણે વાત કરી ફાઇનલ ને.
આપણે આપણી ફાઇનલ ને. હા,
આ બે વીઘા અડધો અડધો વીઘું ચાલે ને, આ તમારા ત્રણ વર્ષનો હિસાબ જે છે એ બધો હિસાબ કરીને તમને આપી દઈશું.
બસ, તમારી જવાબદારી મારી,
નહીં આવતા કારણ શું છે કે એવો
ભાગ જોઈએ.
મળી જશે.
આ પૈસા પીપી બગાડી નાખે, કારણ કે સોના પડ્યા હતા, પૈસા ચોરી લાવે એટલે પૈસા અમે ખાઈએ છે, અમે ખાઈ નહીં જવા પૈસા ભાઈ હિસાબના બોલનાર બોલનાર બધા પૈસા મારો હિસાબ બધો બે આમ મને ભાઈ જુઓ જ છે બધા પૈસા અમે કઈ વાપરતા નથી પૈસા.
હા, એટલા હા તો એટલા માટે તમને કે હા તો એટલા માટે કહું છું. થોડી ખબર. હા, સાચી વાત.
પણ અમારે શું છે કે કાલ તમારા અવસર આવશે શું કરશે? એ તો પીપી બધું નવરું કરીને બેઠો છે.
પણ ગાડીઓ લાવી, ગાડીઓ પેલા
એ મને વિચાર આવ્યો, બધું લાવે ગાડી, એ પીધેલો છે એટલે
હવે જો ગાડી લઈ હતો
સમજણ પડે ને,
પેલા છોકરાના બુદ્ધિ નહીં જરી કઈ, છોકરાના બુદ્ધિ નહીં.
એમ એમને ખબર નહીં પડતી
પણ ગાડીઓ ફેરવી છે.
એ સોળો એવો એ બાપુ એ બે હરખા થઈ ગયા,
દસ રૂપિયા ગીધામ નહીં.
હા, તો વાંધો નહીં, હું સવારે હું આવીશ.
બરાબર ને?
હા, તમારો ભાગ મળી જશે મને
હા હવે મારી હિસાબ લઈ લેજો. હા બસ
એ તમારે
તમારે.
હા હા હાલો
ભૂલ થઈ.
હા, લઈને જાઉં તા કહું.
હા લઈને જાઓ.
તાર સવારમાં આવી જજે
મેં કરી વાત, પેલી વાત કરી લીધી,
હવે
કાકા.
પેલી વાત કરી મેં.
થઈ ગયું વાત, જાઓ.
નહીં નહીં, વાત કરી લીધી.
અલે હું નહીં મારતો, હું ખાલી એમને કરા બતાવું કે વાહ, એક મણ ફરી મોડું દારૂ.
હા હું તારું મોટું થઈ ગયું નહીં, ઘેર ભૂઈ જતા કદાચ પીધેલું આવી ગયું છે. ના મર્યાદા થઈ રાખી ને મોટા.
મેં શું કહ્યું?
હા જા.
હા, મારો સ્વામી સારું.